બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવપીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું નેતલદેને પરચો. સવારના પોરમાં રામદેવજી દાંતણ કરતા હતા ત્યાં તેમની ભાભીએ ખબર આપી કે મહારાજ, આપણી ગાય માતા મરી ગઈ છે. ભાભી, આપણી ગાય મરે જ નહીં, રામદેવજીએ કહ્યું. ચાલો બતાવું, હું જોઈને આવી છું. રામદેવજી ભાભી સાથે ગાયોના વાડામાં ગયા અને ગાયને દાંતણ અડકારી કહ્યું, ઉઠો ઉઠો ગાય માતા, ઉઠો. ગાય તરત ઊભી થઈ ગઈ. રામદેવજી ભાભીને કહેવા લાગ્યા, કેમ ભાભી, ગાયને મરેલી કહેતા હતા ને? ભાભી શરમાઈને અચરજ પામ્યા અને ગાયને જીવતી જોઈ તેઓ નવાઈ પામ્યા. ગાય જીવતી કર્યાની વાત દાસીઓ રાણી નેતલદેને કહી. વાત સાંભળી નેતલદેએ કહ્યું, અન્નદાતા, આપ તો સમર્થ છો, અનેકને પરચા પૂરો છો. હવે મને એક પ્રશ્ન પૂછવાનું મન થયું છે, આજ્ઞા છે ભગવાન? કહો કહો, તમારે એવો કયો પ્રશ્ન પૂછવો છે? દેવ, મારા પેટમાં ગર્ભ છે, એ પુત્ર છે કે પુત્રી? રામદેવજીએ કોઠામાં રહેલા ગર્ભને પૂછ્યું, બેટા? હા બાપુ. બહાર આવું? ના, હમણાં કોઠામાં જ રહો. ગર્ભ અદૃશ્ય રહીને બોલ્યો. તે નેતલદેએ સાંભળ્યું ને શરમાએ રામદેવજીના પગમાં પડ્યા. રામદેવજીની ક્ષમા માગી. રામદેવજીએ હસતા હસતા ક્ષમા આપી. નેતલદેએ અદ્ભુત પરચો અનુભવ્યો. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.